Bilpudi ગામમાં રસ્તાની ખરાબ હાલતથી ગ્રામજનોને પડતી મુશ્કેલી માટે Valsad જિલ્લા લોક સંગઠન પ્રમુખ પ્રમોદ ગાવિત દ્વારા રસ્તાઓ રિપેર કરવા માટે Bilpudi Grampanchayat ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. Dharampur તાલુકામાં આવેલા Bilpudi ગામના પટેલ ફળિયા અને ડેરી ફળિયાના રસ્તાઓની દુર્દશા ગ્રામજનો માટે માથાનો દુખાવો બની ગઈ છે. રસ્તાઓ પર પડેલા મોટા મોટા ખાડાઓને કારણે વાહનો, ખાસ કરીને 108 એમ્બ્યુલન્સ જેવી જરૂરી સેવાઓને આવવા જવામાં ભારે તકલીફ પડી રહી છે. આ બાબતે ગ્રામજનો વતી જાગૃત નાગરિક પ્રમોદ ગાવિત દ્વારા વહીવટીતંત્રને રજૂઆત કરવામાં આવી હતી. પટેલ ફળિયામાં વિનોદભાઈ લલ્લુભાઈ ગાવિત અને સુરેશભાઈ નંદુભાઈ ભોયા તેમજ ડેરી ફળિયામાં ઉમેદભાઈ લખુમભાઈના ઘર પાસેના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. આ ખાડાઓને કારણે વાહનોને અવર જવરમાં મુશ્કેલી ઉપરાંત અકસ્માતનું જોખમ પણ વધી ગયું છે. ગ્રામજનોનું કહેવું છે કે આવા રસ્તાઓને કારણે કોઈ અણબનાવ થાય તે પહેલાં તાત્કાલિક રિપેરિંગની જરૂર છે. સ્થાનિક લોકોએ તલાટી કમ મંત્રી અને વહીવટદાર સાહેબને નમ્ર વિનંતી કરી છે કે આ રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, જેથી ગામના લોકોને રાહત મળે અને જરૂરી સેવાઓની અવરજવર સરળ બને.